નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે પીએચ પ્રજાપતિ. તો મિત્રો, આજે આપણે અમુક વિચાર વિસ્તાર જોવાના છીએ કે જે દરેક ધોરણમાં પૂછાતા હોય છે. તો મિત્રો, જો તમે મારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી આ પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આજે આપણે આ વિડીયામાં એવું વિચાર વિસ્તારનું સાચું એવું સોલ્યુશન કરવાના છીએ, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા આવા આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઉપર ક્લિક કરો. તો મિત્રો, એમાં આપણે પહેલું વિચાર વિસ્તાર જોઈશું કે જેમાં પહેલું છે કે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. કે જે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે, એટલે કે પુરુષાર્થ એટલે કે મહેનત, ઉદ્યમ વિના જે પ્રારંભ એ પાંગળું જ છે. મિત્રો, એમાં આપણે વિચાર વિસ્તારનો વિસ્તાર જોઈશું કે આ પંક્તિમાં કવિએ પુરુષાર્થનું મહત્ત્વ દર્શાવ્યું છે. આ પંક્તિમાં કવિએ મહેનત કે એટલે કે ઉદ્યમનું મહત્ત્વ દર્શાવ્યું છે. આ જગતમાં કેટલાક મનુષ્યો કેવળ નસીબ ઉપર જ આધાર રાખીને નિષ્ક્રિય બેસી રહે છે. આ જગતમાં એવા ઘણા બધા લોકો છે કે જે પોતાના નસીબ ઉપર જ ખાલી આધાર રાખીને બેસી રહ્યા છે કે નસીબ આપણું જાગશે અને એકદમ આપણે સિદ્ધિ પ્રાપ્ત કરી લઈશું, પરંતુ તેવું હોતું નથી. આપણે તેના માટે મહેનત કરવી પડે છે, ઉદ્યમ કરવો પડે છે. સુખ, વૈભવ, કંચન અને કીર્તિ નસીબમાં હશે તો મળશે એવો એમને દ્રઢ વિશ્વાસ હોય છે. જે પોતાના નસીબ ઉપર આધાર રાખીને નિષ્ક્રિય બેસે છે એમને એવો દ્રઢ વિશ્વાસ હોય છે કે આપણા નસીબમાં સુખ હશે, વૈભવ, કંચન કે કીર્તિ નસીબમાં હશે તો જ આપણને મળવાનું છે, અને જો એ નહીં હોય તો નહીં મળે. કારણ કે તેઓ તે બધા નસીબનો નસીબ ઉપર વિશ્વાસ કરીને બેઠા હોય છે, એમને એવો દ્રઢ વિશ્વાસ હોય છે. પણ જ્યારે આ બધું તેમને મળતું નથી ત્યારે તેઓ નસીબને દોષ દે છે. જ્યારે તેમને આ સુખ, વૈભવ, કંચન અને કીર્તિ નસીબમાં મળ નસીબમાં હોય પરંતુ મળતું નથી, ત્યારે તે બધું કોના ઉપર દોષ ઢેળવી દે છે? તો કે નસીબના ઉપર તે પોતાનો દોષ દઈ દે છે કે અમારું નસીબ આવું હતું. જેમાં અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે પરીક્ષા નજીક આવે છે પરંતુ તેઓ તૈયારી કરતા નથી અને જ્યારે તે પરીક્ષા લખવા બેસે છે, પરીક્ષા પૂરી પૂર્ણ કરે છે અને તેમનું રિઝલ્ટ આવે છે ત્યારે તેમને તે વિષયમાં ખૂબ જ ઓછા માર્ક આવે છે અને ત્યારે તે વિદ્યાર્થીઓ પોતાના નસીબનો વાંક કાઢે છે કે અમારું નસીબ પણ વાંકું હતું, તેથી અમારે ગુણ ઓછા આવ્યા છે. ત્યારબાદ કે વાસ્તવમાં પુરુષાર્થ ન કર કરનારાનું નસીબ પણ નિષ્ક્રિય જ રહે છે. વાસ્તવમાં હકીકત એ છે કે જે પુરુષાર્થ એટલે કે મહેનત નથી કરતું તેનું નસીબ પણ વાંકું જ હોય છે. જ્યારે પુરુષાર્થીનું નસીબ સક્રિય હોય છે કે જ્યારે જે લોકો મહેનત કરે છે, દ્રઢ નિશ્ચય કરે છે કે આ આ જે મારો સંકલ્પ છે એ મારે પૂર્ણ કરવો છે, એના માટે જે તેઓ મહેનત કરે છે, ઉદ્યમ કરે છે, તેમનું નસીબ સક્રિય હોય છે. જેમકે ઉદાહરણ છે કે સિંહ પણ શિકાર માટે પ્રયત્ન ન કરે તો કોઈ પશુ પોતાની મેળે જ તેના મોંમાં આવી પડતું નથી. જો સિંહ પણ, જંગલનો રાજા સિંહ પણ જો શિકાર કરવા માટે જંગલમાં ન જાય તો પશુ ચાલતું ચાલતું તેના મોઢામાં આવીને પડી જતું નથી કે પોતાનો જીવ રેડી દેતું નથી. તેવું જ બીજું ઉદાહરણ છે કે ફરે તે ચરે ને બાંધ્યો ભૂખે મરે. એ કહેવત પણ પુરુષાર્થનું સમર્થન કરે છે. આમ કોઈ પણ વસ્તુ ફક્ત નસીબથી નસીબથી જ મળી જતી નથી. એવી આમ કોઈ પણ વસ્તુ ફક્ત નસીબથી જ મળી નથી જતી, આપણે તેના બદલે મહેનત પણ કરવી પડે છે. પ્રારબ્ધમાં હોય તો પણ તે મળવા માટે અને ઉજ્જવળ ભાવિ ભાવિના ઘડતર માટે પુરુષાર્થ જરૂરી છે. જેમકે આપણને એવા ઘણા બધા પુરુષો થઈ ગયા, મહાપુરુષો, કે જેમણે સિદ્ધિ હાંસલ કરવા માટે તેમને મહેનતો કરી હતી. તો કે નેપોલિયન, અબ્રાહમ લિંકન, Bernard Shaw, Gandhiji વગેરે પુરુષાર્થને બળે જ મહાપુરુષો બની શક્યા છે. જેવા કે Napoleon, Abraham Lincoln, Bernard Shaw, Gandhiji વગેરે જે મહેનત કરીને જ આટલા મહાપુરુષ બન્યા છે, નથી કે તેમ નસીબ ઉપર દ્રઢ નિશ્ચય કરીને. જો તે નસીબ ઉપર દ્રઢ નિશ્ચય કરીને અત્યાર સુધી રાખ્યું હોત તો તે અત્યાર સુધી મહાન પુરુષ બની શક્યા હોત નહીં. પુરુષાર્થથી જો મનુષ્ય પોતાનું ભાગ્ય ઘડી શકે છે. જો તે મનુષ્ય મહેનત કરશે તો તે પોતાના ભાગ્યને ઘડી શકે છે, જીવનને સાર્થક બનાવી શકે છે અને જીવનને સાર્થક બનાવી શકે છે. પુરુષાર્થ વિના પ્રારબ્ધ પર આધાર રાખવાની દશા કેવી થાય છે તે નીચેના પદ્યમાં દર્શાવ્યું છે. પુરુષાર્થ તજી જે અવલંબે માત્ર દૈવને, મહેલના સિંહ સા તેને માથે બેસે છે કાગડા. તો મિત્રો, આપણે જે પહેલો વિચાર વિસ્તાર હતો તે જોયો કે જેનું નામ હતું કે પુરુષાર્થ વિના પ્રારંભ પાંગળું છે. ત્યારબાદ આપણે બીજું વિચાર વિસ્તાર જોઈશું, જેનું નામ છે કે ન્યાય નીતિ સહુ ગરીબને, મોટાને સહુ માફ, વાઘે માર્યો માનવી એમાં સો ઇન્સાફ. મિત્રો, આ જે વિચાર વિસ્તાર છે તેના વિશે આપણે વિસ્તારપૂર્વક લખીશું. તો એમાં આપણે લખીશું કે કવિએ આ પંક્તિઓ દ્વારા સામાજિક વિષમતાને વેધકતાથી રજૂ કરી છે. સમાજમાં સમાજમાં બધા કાયદા ગરીબોને અર્થાત સામાન્ય પ્રજાને જ લાગુ પડે છે, શ્રીમંતો કે કે રાજકારણીઓને નહીં. કે જે સમાજમાં ઘણા કાયદાઓ એવા છે કે જે ગરીબોને એટલે અર્થાત કે જે સામાન્ય પ્રજા, સામાન્ય લોકો છે તેમને જ લાગુ લાગુ પડે છે. શ્રીમંતો હોય કે જે ધનવાન લોકો હોય, રાજકારણીઓને નહીં, તે રાજકારણીઓને જે કાયદા હોય છે એ લાગુ પડતા નથી. કવિએ વાઘનું દ્રષ્ટાંત આપીને આપણા સમાજની વિષમતા ખુલ્લી પાડી છે. જે આ વિચાર વિસ્તાર છે એમાં કવિએ વાઘનું દ્રષ્ટાંત, વાઘ વિશે ઉદાહરણ આપ્યું છે અને એ દ્વારા આપણા સમાજની વિષમતા ખુલ્લી પાડી છે.
ઘેટા બકરા જેવી ગરીબ પ્રજાથી કોઈ ગુનો થાય તો તેને જેલમાં પૂરી દેવામાં આવે છે કે ફાંસીએ લટકાવી દેવામાં આવે છે. જ્યારે કોઈ સામાન્ય માણસ હોય, ઘેટા બકરા જેવી ગરીબ પ્રજા, સામાન્ય માણસ હોય, જો તે કોઈ નાની કે મોટી ભૂલ કરે તો તેમને જેલમાં પૂરી દેવામાં આવે છે અને ફાંસીએ લટકાવી દેવામાં આવે છે. કોઈ તેમની કોઈ વાત સાંભળવામાં આવતી નથી. પણ વાઘ જેવા શ્રીમંતો, રાજકારણીઓ, ધનવાન લોકો કે એના સ્વજનો કોઈ ગુનો કરે તો તેને છાવરવામાં આવે છે. જ્યારે કોઈ પૈસાદાર લોકો હોય, ધનવાન લોકો હોય, શ્રીમંતો હોય કે રાજકારણીઓ હોય, એ જો તેમના કોઈ સગા સંબંધીઓ ગુનો કરે છે તો તેમને વાત સાંભળવામાં આવે છે અને તેમને તે કાયદામાંથી છૂટા કરી દેવામાં આવે છે. તેને કોઈ કાયદો લાગુ પડતા નથી. જે ધનવાન લોકો હોય છે તેમને કોઈ કાયદાઓ લાગુ પડતા નથી, પરંતુ જે સામાન્ય લોકો છે તેમના તેમના માટે દરેક કાયદાઓ લાગુ પાડવામાં આવે છે. તેને કોઈ શિક્ષા કરવામાં આવતી નથી, તેમને કોઈ સજા કરવામાં આવતી નથી કે શિક્ષા કરવામાં આવતી નથી કે જે ધનવાન લોકો છે તેમને કોઈ શિક્ષા કે સજા કરવામાં નથી આવતી. ઉલટું એમની વિરુદ્ધ બોલનાર પણ ખોટું આળ ચડાવી તેને બદનામ બદનામ કરાય છે. સંત તુલસીદાસે કહ્યું છે, સમરથ કો નહીં દોષ ગોસાઈ. તો કે શક્તિશાળીમાં કોઈ દોષ હોય જ નહીં. જે શક્તિશાળી છે તેનામાં કોઈ દોષ હોતો જ નથી. તેમને હાથ લગાડવાનો નહીં કે એની સામે આંગળી પણ ચીંધવાની નહીં. તેઓ પ્રજાને છેતરે, ભ્રષ્ટાચાર કરે, ખૂનામાં જે ખૂના ખૂન કરી નાખે છે, મારી નાખે છે, બળાત્કાર, અને તો પણ જે આ બધા આવા દુષ્ટાચારો કરતા હોય તો પણ પોતાની સંપત્તિ અને સત્તાને જોડે તેઓ નિર્દોષ નિર્દોષ ગણવામાં આવે છે અને તેમને છોડી દેવામાં આવે છે. ગુનો એ ગુનો છે, ગુનો એ ગુનો છે, ભલે તે સામાન્ય માણસ માટે હોય કે ધનવાન માણસો માટે હોય. ગુનો એ ગુનો સામાન્ય પ્રજા કરે, શ્રીમંત કરે કે રાજકારણીય કરે, ન્યાય સૌના માટે સરખો હોવો જોઈએ. ભલે કોઈ પણ નાનો કે મોટો ગુનો સામાન્ય પ્રજા, ઘેટા બકરા જેવી સામાન્ય પ્રજા કરે કે પછી શ્રીમંતા પૈસાદાર લોકો કરે, પણ સૌના માટે ન્યાય તો સમાન જ હોવો જોઈએ. પણ સમાજમાં સૌને સરખો ન્યાય મળતો નથી. પણ સમાજમાં કોઈને સરખો ન્યાય મળી રહેતો નથી. અને જો મિત્રો, તમારે જો મારા યુટ્યુબ ચેનલમાંથી અવનવા વિચાર વિસ્તારો મેળવવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અવનવા વીડિયો પણ મેળવવા હોય તો પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.